સમાચાર આવી રહ્યા છે ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના જંબુસર તાલુકાના મહાપુરા ગામમાં ચોરીનો બનાવ. જંબુસર મહાપુરા ગામે લીમડા ફળિયા ખાતે રહેતા દિનેશ અમરસંગભાઈ જાદવ તેમના પરિવાર સાથે પરિવારના રાત્રિના નવ વાગે દરવાજાને તાળું મારી ધાબા પર ગરમીના લીધે ધાબા ઉપર સૂવા ગયા હતા અને ઘસઘસાટ નીંદર માણી રહ્યા હતા. ચોરોએ અંધારાનો લાભ લઈ ઘરના દરવાજાને મારેલા તાળા સાથે નકુચો તોડી ઘરમાં પ્રવેશ કરી તિજોરી ખોલી તેમાં મૂકવામાં આવેલ સોના ચાંદીના ઘરેણાં તેમજ રોકડ રૂપિયા, જેમાં એક સોનાની ચેન પાંચ ગ્રામ કિંમત આશરે છત્રીસ હજાર રૂપિયા, બે ત્રણ સોનાના પેન્ડલ વજન પાંચ ગ્રામ કિંમત છત્રીસ હજાર રૂપિયા, ત્રણ બે જોડી ચાંદીના સાંકડા છડા વજન દસ તોલા કિંમત સાઠ હજાર રૂપિયા, ચાર ચાંદીના સિક્કા ત્રણ એકવીસ હજાર રૂપિયા, પાંચ ચાંદીની લકી નંગ ત્રણ પાંત્રીસ રૂપિયા, રોકડ રકમ ચાર હજાર થાય કુલ અઠ્યાસી હજાર છસોની ચોરી કરી તસ્કરો ભાગી ગયા હતા. ઘરના માલિકે સવારે પાંચ વાગે નીચે ઉતરીને જોતા ઘરના દરવાજાનું તાળું તૂટેલું હતું અને તિજોરીનો સામાન વેરખેર વિખરેલો થયો હતો. બાબતે દિનેશભાઈએ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. જંબુસર પોલીસે ચોરીનો ગુનો નોંધી તપાસ હાથ ધરી હતી. રિપોર્ટર દિવાન નજીર.